રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગઈકાલે રોડ રસ્તા બાબતે લાગેલા પોસ્ટર મામલો ધોરાજીના સ્થાનિકે ઉબળ રોડ રસ્તા બાબતે તંત્રને ઝઘડા માટે લગાવ્યા હતા પોસ્ટર પોસ્ટર લાગ્યા બાદ નગરપાલિકાને અને આર એનબી તંત્ર જાગ્યું ખાડા પૂરવા માટે તંત્ર રસ્તા પર માટી મોરામ નાખવાનું કર્યું શરૂ માટી મોરામ નાખતા લોકોમાં અને રાહદારીઓમાં ભારે રોષ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવાના બદલે રસ્તા પર મોટા પથ્થર અને માટી નાખી તંત્ર દ્વારા રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોવાના પણ લાગ્યા આક્ષેપ મોટી મોરમના કારણે વાહન સ્લીપ થવાના બનાવ બનશે માટીના કારણે વરસાદમાં રસ્તા પર ગારો કીચડ પણ થવાની સ્થાનિકોએ દહેશત વ્યક્ત કરી છે કોરોના માસેસભાઈ જેઠવા ધોરાજી સ્થાનિક આજે ધોરાજીમાં સ્થાનિકો દ્વારા જે બેનરો મારવામાં આવ્યા હતા રોડ રસ્તા બાબતે તે રોડ રસ્તા બાબતે બેનરો માર્યા હતા તંત્રને જગાડવા માટે તંત્ર જાગ્યું તો ખરા પણ જ્યાં ડામર રોડ તૂટેલા હોય એ જગ્યાએ ડામરના થીગડા મારવા જોઈએ અને જ્યાં સિમેન્ટ રોડ આરસીસી રોડ તૂટ્યા હોય જ્યાં આરસીસીથી રોડ વ્યવસ્થિત કમ્પ્લીટ એના હાંધા મારવા જોઈએ તેની જગ્યાએ માટી નાખી અને ચીકણી માટી નાખીને મોટા મોટામાં પાણા નાખી જેના લીધે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે તંત્રને અમારી વિનંતી છે કે જે આ રોડ રસ્તા જે કાયદેસર જે ડામર હોય એમાં ડામરથી જેને થીગડા બુરવામાં આવે તેમજ સિમેન્ટ કે આરસીસી રોડ હોય એમાં સિમેન્ટ કે આરસીસી જેના થીગડા બુરવામાં આવે અન્યથા જો આમાં વરસાદ પડ્યો તો આ ચીકણી માટીમાં આના પણ અકસ્માત થઈ છે અને તેના જવાબદાર તંત્ર જ છે નામ ઢાકેચા પ્રતિક મહેશભાઈ ધોરાજી ધોરાજીની અંદર ચારે કોર પોસ્ટર બેનર ધોરાજીના લોકોએ લગાવેલા હતા જેના રોડ રસ્તામાં ખાડા પાણી કાદવ કીચડના કારણે વાહન સ્લીપ થવાના કારણે બધાએ પોસ્ટર મારેલા હતા જેને સરકાર તંત્રએ નોંધ લીધેલ છે અને કામ કરેલ છે પણ કામ એવું કર્યું છે

રસ્તા તમે જેતપુર રોડ જોઈ લ્યો તમે જુનાગઢ રોડ જ પ્રોબ્લેમ છે ખાડા જમનાવડ રોડ ધોરાજી ધોરાજીમાં રોડ રસ્તામાં મોટામાં ગાબડા પડી ગયેલા છે અને આ લોકોએ અત્યારે સ્થાનિક લોકો ની હતી એટલે એ લોકોએ અત્યારે ગઈકાલે પોસ્ટર મારેલા હતા એ એના કારણે તંત્ર હરકતમાં આવી ગયેલ અને અત્યારે ખાડા ખબડા બોરવાની કામગીરી મેન મેન રસ્તા ઉપર કામકાજ ચાલુ છે અને એમાં પણ ધૂળ અને મોટા પથ્થરો નાખે છે જેથી વધુ અકસ્માત થાય અથવા તો વરસાદ થાય તો કીચડ થાય અને પરિસ્થિતિ અમારી તો ગંભીર બની જાય બરોબર એટલે આને હિસાબે જો તંત્ર અને વહીવટ કરતા એવું લાગે છે કે કઈ મિલી હોય કે આ કોન્ટ્રાક્ટરોની કઈ સમજ પડતી નથી

સામાજિક કાર્યકરો દ્વારા જે પોસ્ટરો લગાવવામાં આવ્યા એમાં તંત્ર જાગી ગયું અને ટાશ ને મોરમ નાખવા માંડ્યા પણ એવી છે કે ગાળો કીચડ થાય એવી છે અને મોટા મોટા ગરબા છે એટલે નિંદ્રાહીનમાં જાગેલી ઉઠેલી આ સરકાર જાગેલી છે અને છતાં પણ આ મોટા મોટા પાણા

સામાજિક કાર્યકરો દ્વારા લગાવવામાં આવ્યા છે પોસ્ટરો અને એ પોસ્ટરોમાં એવું લખવામાં આવ્યું છે કે આઠ લાખ રૂપિયાની જે મોરમો નાખવામાં આવી હતી કે ગ્રીપ કે કપચી કે જે કઈ નાખવામાં આવી હતી તો પછી અત્યારે શું અત્યારે તમે નાખ્યું છે તે શું અને આગલા આઠ લાખ રૂપિયાનું શું રિપોર્ટર નયન રાવરાણી સબંધ ભારત ન્યૂઝ ધોરાજી રાજકોટ